દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ વિરોધના સમર્થનમાં આવી પહોંચ્યા છે. જી હા, નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા National Hydro Electric Power Corporation પ્રોજેક્ટની સર્વેની કામગીરી કરવા માટે છેલ્લા બે મહિનાથી અધિકારીઓ આવી રહ્યા છે, પરંતુ નર્મદા કાંઠાના વીસ જેટલા ગામોના લોકો આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે તેવો ભય લાગતા પ્રોજેક્ટ માટે આવેલ અધિકારીઓનો સખત વિરોધ કરી રહ્યા છે, જેના સમર્થન માટે કોંગ્રેસ પક્ષ પણ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે સ્થાનિક લોકો સાથે જોડે રહીશું તેવું નેતાઓએ જણાવ્યું હતું. આ પ્રોજેક્ટના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષ નેતા સુખરામભાઈ રાઠવા તેમજ સ્થાનિક આદિવાસી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સત્તરથી વીસ જેટલા ગામોમાં ચાર હજાર કરોડનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે. એના વિરોધમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એક લડત ચાલુ કરી. એ લડતને ટેકો આપવા માટે આજે અમે મિટિંગ યોજી હતી, જેમાં અહીંના તમામ અસરગ્રસ્ત આગેવાનો ભેગા થયા હતા અને એક આગળના આંદોલન માટેનું રણશીંગું ફૂંક્યું હતું. આવનારા સમયમાં નસવાડીના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જશું. અહીંના યુવાનોએ તમામ ધુરા સંભાળી છે. અમે આ વિસ્તારની આદિવાસી સમાજની એક પણ ઈંચ જમીન આપવાના નથી.
સાહેબ, આજે તમે અહીંયા જે અહીંયાના સ્થાનિક આદિવાસીઓને સમર્થન આપવા માટે આવ્યા છો, કોંગ્રેસ પક્ષ તરીકે આવ્યા છો કે પછી અ, સમાજ તરીકે આવ્યા?
અમે સમાજના પ્રમાણપત્ર હેઠળ રાજકીય રીતે ધારાસભ્ય બન્યા છે. અમે કોઈ પણ પક્ષના હોય, પરંતુ અમે અમારા સમાજને પહેલે રાખીએ છીએ. અને અમે તો એમ કહીએ છીએ કે બીજેપીમાં ચૂંટાયેલા ધારાસભ્ય આદિવાસી હોય કે સંસદ સભ્ય હોય, એમણે ખરેખર આદિવાસી સમાજને સહકાર આપવો જોઈએ, પરંતુ એવું કોઈ આવ્યું નથી. અમે અત્યારે પણ કહીએ છીએ, જ્યારે પણ આદિવાસી સમાજને મારી જરૂર પડશે અમે તમારી વચ્ચે આવીશું.
સાહેબ, અહીંયા અ, સાંસદ અને ધારાસભ્ય આ લોકોના સમર્થનમાં નહીં, પણ જે તે એજન્સી છે તે એજન્સીને અ, સમર્થન આપીને અહીંયા સર્વે કરવા માટે, ભલામણ કરવા માટે આવ્યા હતા. શું કહેશો એ ભાજપના નેતાઓ?
ભાજપના નેતાઓએ પહેલે સમજવું જોઈએ કે તમે આદિવાસી પ્રમાણપત્ર હેઠળ ધારાસભ્ય બન્યા છો, સંસદ સભ્ય બન્યા છો, અહીંના લોકોના મતથી બન્યા છો. અહીંના લોકોની જળ, જંગલ, જમીન, સંસ્કૃતિ, આદિવાસી સમાજની અસ્મિતા બચાવવાનું કામ તમારું છે. એટલે તમારે કોઈ પણ ખાનગી એજન્સીને સર્વે કરવા માટે અથવા અહીંના અધિકારીઓને ટેકો આપવા માટે નહીં, પરંતુ અહીંના આદિવાસી સમાજને ટેકો આપવા માટે અને અહીંની આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન માટે આગળ આવવું જોઈએ. પરંતુ જો એવું નહીં આવશે તો આવનારા દિવસમાં અહીંના લોકો એમને ગામમાં ઘૂસવા પણ નહીં દેશે.
સાહેબ, આ અહીંયા જો આ હાઇડ્રો પ્રોજેક્ટ છે, તો સરકાર અ, આ હાઇડ્રો પ્રોજેક્ટનું કામ ચાલુ કરે તો તમે કેવા પગલાં ભરશો?
અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં રોડ રસ્તા પર વીસ થી પચીસ હજાર માણસોની સાથે સોળ જેટલી રેલી કરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરથી સુરત આવીને આખો પ્રોજેક્ટ રદ કરવાના, કાયમ માટે રદ કરવાની જાહેરાત કરી હતી. આ લડાઈ પણ એવી જ આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન માટેની છે. અમે આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ કોઈ પણ ભોગે સંજોગે રદ કરાવીને રહેશું.